એક રહસ્યમય વાર્તા. એક દીકરો જે વિદેશમાં રહે છે. એ દીકરાના પપ્પા જ્યારે ગામડે રહેતા હતા ત્યારે તેને એક ભાઈબંધને વચન આપ્યું હતું. એ વચન પૂરું કરવાનું બાકી છે. આ દીકરાના પપ્પા મરી ગયા છે, પણ આ દીકરો તેના પપ્પાનો ધંધો આગળ વધારે છે. પણ તેના પિતાના પાર્ટનર જે હોય છે બધું પડાવી લે છે અને પોતાના નામે કરી દે છે. દીકરો બધી રીતે હારી જાય છે. આ દીકરો સામાજિક રિવાજો કે માતા કે દેવને માનતો નથી. માના કહેવાથી વિદેશથી પોતાના ગામડે આવે છે અને ત્યારે રાત્રે રેલવે સ્ટેશન ઉતરે છે. ત્યાં ચોર આવે છે, આ દીકરા પર હુમલો કરે છે અને બેભાન થઈ જાય છે. જ્યાં જવાનું હોય છે તે સરનામું પણ ખોવાઈ જાય છે. આ ચોર લઈ જાય છે. પણ ત્યાં એક વૃદ્ધ ડોશી આવે છે અને તેની મદદ કરે છે. દીકરાને પકડી ગામ તરફ લઈ જાય છે. ગામમાં આવે છે ત્યારે પાછું વળીને જોવે છે ત્યાં ડોશી હોતા જ નથી. પછી ગામમાં તેના પિતાના જે ભાઈબંધ હોય છે તેમના ઘરે આવે છે. તેના પિતાને વચન આપેલું આ ડોશી કોણ હતા, આ છોકરાનો જીવ કોણે બચાવ્યો, તે રહસ્ય જાણવા માટે તમારે પૂરી કહાની જોવી પડશે. ચાલો મિત્રો, ત્યારે કહાનીની શરૂઆત કરીશું. વાર્તાની શરૂઆત થાય છે. આકાશના પિતાનો મોટો બિઝનેસ હોય છે લંડનમાં અને આકાશ લંડન કંપનીમાં કામ કરે છે અને પિતાનો ધંધો સંભાળે છે. તેના પિતા રામજીભાઈનું હૃદયરોગના હુમલાથી અવસાન થાય છે. આકાશના પિતાના જે પાર્ટનર હોય છે ધર્મરાજ, તે બધી પ્રોપર્ટી હડપી લે છે. આકાશ જ્યારે ધંધામાં હિસ્સો માગે છે ત્યારે ધર્મરાજ તેને ધક્કો મારી કાઢી મૂકે છે. આકાશ નિરાશ થઈને તેની મા પાસે વાત કરે છે અને મા આકાશને વાત માંડે છે, બેટા, તારા બાપુએ ગામમાં વિનુભાઈને એક વચન આપ્યું હતું. એ વચન પૂરું નહીં થાય તો આપણે ક્યારે ભલું નહીં થાય. તારે ગામડે જવું પડશે. આકાશ, માં, આ બધી અંધશ્રદ્ધા છે, પણ તારા કહેવાથી હું એકવાર ગામડે જઈશ. આકાશની માં તેને પિતાની એક જૂની ડાયરી આપે છે. તેમાં લખ્યું હોય છે કે રામજી બાપાએ એમના મિત્ર વિનુભાઈને વચન આપ્યું હતું, તેમની દીકરીના લગ્ન અને ભવિષ્યની જવાબદારી રામજી બાપાની રહેશે. આ સાથે જ બિઝનેસના ચાલીસ ટકા શેર પિતાએ વિનુભાઈના નામે અને ટ્રસ્ટ તરીકે રાખ્યા હતા. આકાશની માં તેને કહે છે, બેટા, તારા બાપુએ વચન પૂરું કરવા માટે અને આપણા હક માટે તારે ગામડે જવું પડશે. આકાશ મધરાત્રે ગામના સુમસાન રેલવે સ્ટેશને ઉતરે છે. તેની પાસે પેલી ડાયરી અને વિનુભાઈના ઘરનું સરનામું હોય છે. સ્ટેશનની બહાર નીકળતા જ ત્રણ લૂંટારાઓ તેને ઘેરી લે છે. આકાશ પર લાકડીથી હુમલો થાય છે. તે લોહી લુહાણ થઈ બેભાન થઈ જાય છે. લૂંટારુઓ તેની બેગ, પૈસા અને સૌથી મહત્વની સરનામાવાળી ડાયરી લૂંટીને અંધારા જંગલમાં ભાગી જાય છે. ભયાનક અંધારી રાત છે ત્યારે જ કાળી સાડી પહેરેલી એક વૃદ્ધ ડોશી ત્યાં આવે છે. તે આકાશના માથા પર હાથ ફેરવે છે. ચમત્કાર રીતે આકાશના ઘા ભરાઈ જાય છે.
અને તે ભાનમાં આવે છે. આકાશ: માં, મારું બધું લૂંટાઈ ગયું છે, મને સરનામું પણ યાદ નથી. ડોશી: બેટા ઉઠ, જેની રક્ષા કરવા કાલીમાં બેઠી હોય એનો કાળ પણ વાળ વાંકો ના કરી શકે. આ લે તારી ડાયરી, આમાં તારું સરનામું નથી, તારું ભાગ્યલેખ છે. આકાશ: માજી, તમે કોણ? આ અડધી રાતે આ જંગલમાં તમે એકલા? ડોશી ધીમું હસીને, હું એકલી નથી બેટા, આખું જગત મારી સાથે છે. ચાલ, મોડું થાય છે, તારા બાપુનું વચન તારી રાહ જુએ છે. ચિંતા ના કર, હું તને તારા ઘરના સરનામે પહોંચાડી દઈશ. ડોશી એટલી ઝડપથી ચાલે છે કે આકાશને દોડવું પડે છે. રસ્તામાં હિંસક જાનવરો આવે છે, પણ ડોશીની લાકડીનો અવાજ સાંભળી તે ભાગી જાય છે. આકાશ આશ્ચર્ય રીતે આ ડોશીમાને જોવે છે અને વાત માંડે છે. આકાશ: માજી, તમે તો બહુ ઝડપીથી ચાલો છો અને તમારા ઝાંઝરનો અવાજ આખા જંગલમાં ગુંજે છે, તમને બીક નથી લાગતી? ડોશી: બીક કોની લાગે બેટા, જેને પાપ કર્યું હોય એને. તે તારા બાપની આજ્ઞા પાળી છે, તારે ડરવાની જરૂર નથી. જેવા આકાશ અને ડોશી ગામના પાદરે પહોંચે છે અને જો પેલું દેખાય વિનુભાઈની ડેલી, ત્યાં પહોંચીને તારા બાપનું વચન પૂરું કરજે. વિનુભાઈની ડેલી પાસે પહોંચી આકાશ પાછળ વળીને જોવે છે તો ડોશી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે ચોરની ચીસો સંભળાય છે. લૂંટારાઓ, તેઓ બૂમો પાડે છે, બચાવો, પેલી કાલીમાની મૂર્તિ અમને મારી નાખશે. માં કાલી લૂંટારાઓને એવા ભય બતાવે છે, તેઓ જાતો જાત પોલીસના શરણાગત થઈ જાય છે. અને બીજી બાજુ ધર્મરાજ જે ગાડી લઈને વિનુભાઈ પાસે સહી કરાવવા આવતો હતો તે ગાડીમાં અચાનક આગ લાગે છે અને આગ લાગવાના કારણે ગાડી ભસ્મીભૂત થઈ જાય છે અને તેને કાલીમાના રૌદ્ર રૂપના દર્શન થાય છે. તે ડરી જાય છે અને વિનુભાઈના ઘર તરફ દોડે છે અને ત્યાં આકાશ બેઠો હોય છે અને આકાશને જોઈ આ ધર્મરાજ ડરી જાય છે અને તે ડરીને આકાશના પગમાં પડી જાય છે અને પ્રોપર્ટીના કાગળો પાછા આપી દે છે. અને ધર્મરાજ: આકાશ, આ લે તારા પિતાની પ્રોપર્ટીના કાગળો, મને માફ કરી દે ભાઈ. કાલ રાત્રે મેં રસ્તામાં જે જોયું એ જોઈને મારા હૃદયના ધબકારા બંધ થઈ ગયા. એક ભયાનક દેવીના હાથમાં ત્રિશૂળ, ગળામાં મુંડમાળા. એ મને કહેતી હતી કે જો તારા હકનું તને પાછું નહીં આપું તો મારો નાશ અને મારા વંશવેલો સાફ થશે. આકાશ: ધર્મકાકા, તમે તો દેવી દેવતાને માનતા ન હતા ને? ધર્મરાજ: જ્યારે મોત સામે દેખાય ને તો આકાશ, ત્યારે પથ્થર પણ બોલવા લાગે છે, તારી પાછળ કોઈ મોટી શક્તિ છે જેની સામે હું હારી ગયો અને તું જીતી ગયો. આકાશ વિનુભાઈને મળી પિતાનું વચન પૂરું કરે છે. બીજા દિવસે તે ગામમાં મહાકાળીમાના પ્રાચીન મંદિરે જાય છે. ત્યાં મૂર્તિ જોઈને આકાશના હોશ ઉડી જાય છે. આકાશ આશ્ચર્ય અને ચકિત સાથે, પૂજારી બાપા, આ મૂર્તિના ગળાના ભાગમાં જે લોકેટ છે એ તો મેં કાલે એક ડોશીમાના ગળામાં જોયું હતું અને કાલ રાત્રે સ્ટેશનથી અહીં સુધી લાવ્યા હતા. એ કોણ હતા આ ડોશીમા? પૂજારી: બેટા, એ ડોશી નહીં, એ તો સાક્ષાત મહાકાળી હતા. તારા બાપુએ વર્ષો સુધી આ ઉંમરે માથું ટેકાવ્યું છે. આજે એનું વચન પાળવા માટે, તારો જીવ બચાવવા માટે એ પોતે ધરતી પર આવવું પડ્યું. આકાશ આંસુ સાથે, માં, હું તો ભણેલો ગણેલો મૂર્ખ હતો, જેને અંધશ્રદ્ધા કહેતો હતો, એ જ મારો જીવ બચાવવા માટે આ દુનિયા પર મારી રક્ષા કરવા માટે માતાએ આવવું પડ્યું. માં કાલી, તારો ઉપકાર હું ક્યારે નહીં ભૂલું. માં, મારા પેઢીઓને રખેવાળી, મારા ઘડીઓની પુનઈ, આજ માડી મને પણ તારી ભક્તિની માયા લાગી. માં, જોજે, આ ગરીબ દીકરાની કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજે અને તારા ખોળે લઈ લેજે માં. જેની ભક્ જેની ભક્તિના વિશ્વાસ સાચો હોય અને કુળનો દીવો તમારો સાચો હોય તો રક્ષા કરવા કુળની દેવી આવે જ છે. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને આવી બીજી નવી કહાની સાથે ફરી મળીશું. અને અમારો વીડિયો તમને પસંદ હોય તો સધી માવતર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી બીજી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.